તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે છોતેરમો ગણતંત્ર દિવસ છવ્વીસ જાન્યુઆરી, બરાબર? છવ્વીસ જાન્યુઆરીમાં જે ન્યૂઝ અખબારોમાં જે આર્ટિકલ રહ્યા છે એમાં કયા કયા જે ઇન્ડિયન રાજ્ય વ્યવસ્થા, ભારતીય બંધારણ, ઇન્ડિયન પોલિટિક કહો, બંધારણ કહો, માં ચર્ચામાં ટોપિક્સ જેનો ઘણી વખત ઉલ્લેખ થયો છે એવા બાબત, ખાસ કરીને આપણે રાજ્ય કક્ષા જ્યારે કરંટ અફેર્સ કરી રહ્યા હોય છે તો રાજ્ય કક્ષાની ઉજવણી છે એ ખાસ પૂછાતી હોય છે, જે તમારો એક માર્ક્સ કવર કરે છે. આજે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી તે હતી છોતેરમો ગણતંત્ર દિવસ, બરાબર છે? તો પહેલો ફર્સ્ટ આ છે. હવે આની અંદર આપણે ભારતીય બંધારણ, રાજ્ય, ઇન્ડિયન પોલિટિક્સ, તમે જે કહો તે, પણ ચર્ચામાં રહેલ ટોપિક્સ છે, આપણે ન્યૂઝ આર્ટિકલ છે એનામાંથી લીધેલા ટોપિક્સ છે એની ચર્ચા કરવાના છે. સાથે સાથે પાક્ષિકમાં પણ શું મહત્વનું હતું તે પણ, પાક્ષિક માટે આપણે મંથલી કરંટ અફેર્સ લગભગ એક અઠવાડિયામાં લઈને આવીશું. તો ફરી એક વખત કહીએ કે જે લોકો ચેનલ પર નવા હોય ને તો એ લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે, બેલ આઇકોન ઓન કરવાનું છે અને લાઇક આપવાનું ભૂલવાનું નથી. જો તમને વીડિયો ગમે તો તો આપણે બે કામ ખાસ કરવાના છે, એક તો લાઇક કરવાનું, શેર વધારે વધુ કરવાના રહેશે. ચલો તો શરૂ કરીએ છીએ આપણું પ્રજાસત્તાક પર્વ ઉજવણી બે હજાર પચીસ. આ બે હજાર પચીસની જે ઉજવણી કરી છે એમાં ખાસ મહત્વની વસ્તુ જે રહી છે એ આપણી રાજ્ય કક્ષાની ઉજવણી રહી છે. તે રાજ્ય કક્ષાની પહેલા ઉજવણી શું કર્યું હતું તેના વિશે સમજી લઈએ. જો પહેલું હતું કે આ જે કયા જિલ્લામાં કરવામાં, પહેલો સવાલ આપણો બને છે કે ગુજરાતમાં રાજ્ય કક્ષાની જે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી બે હજાર પચીસ તે કયા જિલ્લામાં હતો? તો એ છે તાપી જિલ્લાની અંદર શરૂઆત કરવામાં આવી હતી. પછી આમાં શું ચર્ચામાં રહ્યું? ચર્ચામાં વ્યક્તિ એટ હોમ નામની રાજદ્વારી કાર્યક્રમના અંતે મુખ્યમંત્રી દ્વારા શું ઈ રિક્ષાને લીલી ઝંડી એટલે કે લોકાર્પણ કરવામાં, ઈ રિક્ષા. આ એટ હોમ શું છે? એટ હોમ ખાસ કરીને રાજદ્વારી આ એક રાજકીય કાર્યક્રમ હતો, એના અંતે એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આ રાજ્યપાલ કોણ છે? રાજ્યપાલ આચાર્ય દેવવ્રત. અને આચાર્યનો એટલે રાજ્યપાલ બંધારણના કયા ભાગની અંદર આવે છે? તો ભાગ નંબર આપણો કયો આવશે? છ. કયું? એ રાજ્ય, ભાગ નંબર છ રાજ્ય, રાજ્યની અંદર આવે, બરાબર? તો આટલું રીતના કનેક્ટ કરીને યાદ રાખીશું, ઝડપથી યાદ રહેશે. ત્યાર પછીની વાત કરીએ કે આમાં ઈ રિક્ષા હતી, ઈ રિક્ષા તાપી જિલ્લામાં આ માટે આપવામાં એ પણ ખાસ મહત્વનું છે. એટ હોમ એ રાજદ્વારી એટલે કે રાજકીય કાર્યક્રમ છે. એટ હોમ કોઈ એ સરકારી કાર્યક્રમ, એ રાજકીય કાર્યક્રમ હતો, એના અંતે ઈ રિક્ષા લોકાર્પણ, ઈ રિક્ષા ઇલેક્ટ્રિક રિક્ષાનું છે એને આપવામાં આવ્યું છે. આ પર્યાવરણીય વિભાગ, બરાબર? પર્યાવરણીય વિભાગની અંદર હવે એ બીજું કે આમાં છે કઈ સંસ્થાએ એટલે કે જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા કાર્યરત હતું. એમાં મિશન હતું કોઈ સ્વચ્છ ભારત મિશનની અંતર્ગત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કાર્યરત છે, એની અંતર્ગત ઘન કચરો, સોરી અહીંયા ઘન છે પણ ઘન કચરાને વ્યવસ્થાપન, એનો હેતુ શું હતો આ ઈ રિક્ષા લોકાર્પણનું? એક તો બીજું કે પર્યાવરણને નુકસાન ના થાય એટલા માટે આપણે ઈ સસ્ટેનેબલ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલને તરફ પ્રયાણ કરવા માટે ઈ રિક્ષા, બીજું કે એમાં ઘન કચરાનું વ્યવસ્થાપન, જે કચરો છે એનું વ્યવસ્થાપન કરવા માટે ઓગણત્રીસ જેટલા ઈ રિક્ષા ઈ રિક્ષા આપણે થ્રી વ્હીલ, બરાબર, ઈ રિક્ષા થ્રી વ્હીલમાં આવે છે, તો એનું લોકાર્પણ કર્યું છે. એટલે બે અહીંયા કામ થાય છે. એક તો એ સસ્ટેનેબલ ગોલને જે છે આપણું મિશન, એની અંદર ઈ રિક્ષાનું લે ઇલેક્ટ્રિક રિક્ષા છે, અને બીજું કે એના જ દ્વારા શું સ્વચ્છ ભારત મિશનનું પણ કાર્ય, એટલે બે અહીંયા આગળ બે કાર્ય બે હેતુ પાર પડે છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આ પ્રજાસત્તાક પર્વની ઉજવણી અંદર આજે ઈ રિક્ષાઓ આપવામાં આવી તાપી જિલ્લામાં આપવામાં કઈ કઈ જગ્યાએ કયા કયા તાલુકાને કેટલી ગ્રામ પંચાયતોને ખાસ આપવામાં આવી છે. હવે તાપી જિલ્લાની જે છે ને ઓગણપચાસ જેટલી ગ્રામ પંચાયતો માટે એમણે કેટલા એક પોઈન્ટ બે કરોડની ઈ રિક્ષાનું ગ્રામીણ વિસ્તારમાં ફરશે, બરાબર. ગ્રામીણ વિસ્તારની અંદર ગ્રામ વિકાસ એજન્સી, તો ગ્રામીણ વિસ્તાર તો આપણે પંચાયતનો વિભાગ પણ લાગે, બરાબર, પંચાયતની યોજનાઓ તેને પણ. ને બીજું કે સ્વચ્છ ભારત મિશન હવે શહેરી હતું તો ગ્રામીણ સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ વિસ્તારની અંદર પણ એનું થયું છે, બરાબર. તો એને ગ્રામ પંચાયતો છે, ગ્રામ પંચાયતને એક પોઈન્ટ બે કરોડની ઈ રિક્ષાઓ આપી છે. કાના માટે? તો ઘન કચરો છે એના વ્યવસ્થાપન માટે, અને આના દ્વારા શું કરશે, આવક પણ મળે છે. તે જ જોઈએ ઘરે ઘરે જઈને શું કરશે, ઈ રિક્ષા દ્વારા શું કચરાનું એકત્રીકરણ કરવામાં આવશે અને સેગ્રીગેટ કરીને ભીના કચરાને એજન્સીને રિસાયકલ કરીને ગ્રામ પંચાયતોની આવક મળશે, બરાબર. સેગ્રીગેટ કરવાનું એટલે કે ભીના કચરાને ભીના કચરાને સૂકા કચરા બંને અલગ કરશે, રિસાયકલ કરશે અને રિસાયકલ દ્વારા આના રિસાયકલ કરેલો જે છે એના દ્વારા શું મળશે, તો એના દ્વારા એ ગ્રામ પંચાયતને આવક થશે અને ગ્રામ પંચાયત પોતાના અંદર એટલે કે પોતાની લગતી જે યોજનાઓ છે કોઈ એના કાર્યો તેમાં ફાળવી શકશે. હવે આ છે કે પર્યાવરણના હિત માટે, આજે એટલે પર્યાવરણ વિભાગ થયો અને સાથે સાથે પંચાયતનો, એટલે ત્રણ સાથે સાથે થઈ રહ્યું છે. પર્યાવરણ ગોલમાં પછી સ્વચ્છ ભારતનું મિશન પણ થાય છે અને પર્યાવરણના હિતનું ત્રીજો ગોલ થયો, બરાબર. તેમાં કેટલા કેટલા તાલુકા, જિલ્લાની અંદર કેટલા કેટલા તાલુકાને આપવામાં આવ્યું છે એ પણ મહત્વનું છે. તો પહેલાં આપણે જોઈ લઈએ કે તાલુકા કયા કયા છે, તાલુકાને કેટલા કેટલી રિક્ષાઓ ફાળવવામાં આવી છે. ઉચ્છલ તાલુકામાં જોઈએ તો ગ્રામ પંચાયત માટે સાત ઈ રિક્ષા ફાળવવામાં આવી છે. પછી વ્યારા તાલુકાની જે ગ્રામ પંચાયતો છે એમાં દસ ઈ રિક્ષા ફાળવવામાં આવી છે. ત્યાર પછી જો ડોલવણ તાલુકામાં ગ્રામ પંચાયત છે એની અંદર પાંચ ઈ રિક્ષા ફાળવવામાં આવી છે. આવે છે સોનગઢ તાલુકો છે ગ્રામ પંચાયત, સોનગઢ તાલુકાની ગ્રામ પંચાયતને બાર ઈ રિક્ષાઓ ફાળવવામાં આવી છે.
નેક્સ્ટ છે નિઝર તાલુકો. નિઝર તાલુકાની ગ્રામ પંચાયત છે એને પાંચ ઈ રિક્ષાઓ ફાળવવામાં આવી છે. પછી આવે છે કુકરમુંડા તાલુકામાં, જેને ચાર ઈ રિક્ષા ફાળવવામાં આવી છે. અને અંતે છે એ આપણો વાલોડ તાલુકો, જે વાલોડ તાલુકાને પાંચ ઈ રિક્ષા ફાળવવામાં આવી છે. આના દ્વારા આપણે છે ને તાપી જિલ્લામાં આવેલા તાલુકાને પણ યાદ રાખી શકીએ. ટ્રિક્સ આ છે. ઉચ્છલ તાલુકો, સોનગઢ, વ્યારા, ડોલવણ, નિઝર, કુકરમુંડા આ છે તાપી જિલ્લાના તાલુકાઓ છે. આ રીતના પણ કનેક્ટ કરીને યાદ રાખ. હવે જોઈએ કે ચર્ચિત ટોપિક્સની વાત કરવાના છે કે આની અંદર જે ન્યૂઝ ગુજરાત સમાચારનું જે ન્યૂઝ આર્ટિકલ છે ને તેની અંદર ખાસ ચર્ચાના વિષય રહ્યા શબ્દો એની વાત કરવાના છે. તો એમાં છે પહેલું આપણે જે ચર્ચાનો ટોપિક છે સાર્વભૌમત્વ, સમાજવાદ, બિન સાંપ્રદાયિક ન્યાય. આપણે આ તમારી કોઈ પણ પાઠ્યપુસ્તકના ફર્સ્ટ સેકન્ડ પેજ પર તમને આવું ચિત્ર જોવા મળે છે. એ શું છે આપણું આ સાર્વભૌમત્વ, સમાજવાદ, બિન સાંપ્રદાયિક, તમને બધા શબ્દ ત્યાં જોવા મળી જાય. અને એ છે આપણું પ્રસ્તાવના, ભારતીય બંધારણની પ્રસ્તાવના, જેને અંગ્રેજીમાં કહીએ પ્રેમ્બલ, બરાબર. તો આ છે. હવે એની અંદર શું છે? પીપલ, અહીંયા અંગ્રેજીમાં છે ને અહીંયા હિન્દીમાં છે. મોસ્ટ ઓફલી આપણે જે એનસીઆરટી જીસીઆરટીમાં છે, ઇંગ્લિશમાં છે, આપણે આપણા લોકોને જ આપી રહ્યા છે. એને ખાસ વાત કરવામાં આવી છે કે ભારતના લોકો, ભારતના લોકો, ભારતને જ, ભારતના લોકો, અમે ભારતના લોકો ભારતને એક સાર્વભૌમ સમાજવાદી, કયું સમાજવાદી, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતંત્ર ગણરાજ્ય તરીકે આ સ્થાપવાનું છે. એમાં પાછા વાત કરવામાં આવી છે કેટલા ન્યાયની વાત કરવામાં આવી છે, જસ્ટિસ, લિબર્ટી, ઇક્વલિટી અને ફર્ટિલિટી. સામાજિક રીતે ન્યાયની વાત કરીએ તો ત્રણ ન્યાયની વાત કરવામાં આવી છે, સામાજિક, આર્થિક અને સામાજિક, આર્થિક અને રાજનીતિક ન્યાયની પણ વાત કરી છે. આટલી. બીજું કે આની અંદર બંધુત્વની ભાવનાની વાત કરી છે. આ જે છવ્વીસ બંધારણ સભાના રોજ બંધારણ સભા જે કોન્સ્ટિટ્યુશન એસેમ્બલી દ્વારા ક્યારે એડેપ્ટ કરવામાં આવ્યું છે તે એ છે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસની રોજ. અહીંયા તેની તિથિ હિન્દીમાં તમને એની તિથિ પણ છે, મિતિ માર્ક્સિસ શુક્લ સપ્તમી સંવત બે હજાર છ, બે હજાર છ વિક્રમ સંવતના લીધે આ સ્વીકારને અધિનિયમિત કરીને પોતાના લોકો, ભારતીય લોકો પોતાના લોકોને સમર્પિત કરીએ છીએ, બરાબર. તો આમાં બધાના હસ્તાક્ષર છે. આ એક ચર્ચાનો વિષય એટલે ખાસ એમાં કઈ વસ્તુ, એક તો જસ્ટિસ છે, જસ્ટિસ છે આપણે સોશિયલ, ઇકોનોમિક અને જીઓલોજીકલ. લિબર્ટી છે જે બધાને સમાનતાનો અધિકાર આપે છે, સ્વતંત્રતા કઈ તો એ છે વિચારની અભિવ્યક્તિ, વિચારની અભિવ્યક્તિ, વિશ્વાસ, ધર્મ અને ઉપાસનાની અભિવ્યક્તિ છે. ફર્ટિલિટી છે અને ફર્ટિલિટી બંધુતા, વ્યક્તિની ગરિમા, ફર્ટિલિટી, રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને સમાનતાની ઇક્વેલિટીની વાત કરીને તો ઇક્વેલિટી કઈ તો ઇક્વેલિટી આપણી છે પ્રતિષ્ઠા અને અવસરની સમાનતા હોય તો આપણે છે ફર્ટિલિટી પછી આવી, બરાબર, ડિગ્નિટી. એમાં તમે પ્રતિષ્ઠિત રાષ્ટ્રની એકતા અને અખંડિતતા ને ડિગ્નિટી, પોતાના ગરિમા સાથે કોઈ પણ જીવનયાપન કરે, આ બાબતનું આની અંદર ખાસ ઉલ્લેખ છે. ત્યાર પછી વાત કરીએ કયા ટોપિકની, તો એ છે ખાસ પંચાયતનો ટોપિક ઉલ્લેખનીય રહ્યો છે. એમાં પંચાયતનો ખાલું. હવે પંચાયતનો આપણે કયા વિભાગમાં આવવું જોઈએ, કયા એટલે ભાગ નંબર, તો ભાગ નંબરની વાત કરીએ તો ભાગ નંબર નવ એ પંચાયત છે. હવે આ બધાને ખબર છે કે આપણે પંચાયતો આપણે અહીંયા ત્રણ રીતે કાર્ય કરે છે, અને ગ્રામ ગ્રામ સ્તરે ગ્રામ પંચાયત, તાલુકા સ્તરે તાલુકા પંચાયત, જિલ્લા સ્તરે જિલ્લા પંચાયત છે. અને એ આવે છે ભાગ નંબર નવ. આ પંચાયતના કયા કયા અનુચ્છેદ લાગુ પડે છે, તો એ છે અનુચ્છેદ બસો તેતાલીસથી બસો તેતાલીસ ઓ સુધીના. હવે બસો તેતાલીસથી બસો તેતાલીસ ઓ સુધી ને સમજવા હોય ત્યારે આપણે કે ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ ક્યારે થયો, તો એ થયો તે એક એપ્રિલ ઓગણીસો ત્રેસઠથી એનો અમલ શરૂ થયો. પ્રથમ ક્યાં ગુજરાતમાં પંચાયત લાગુ થઈ? પ્રથમ એ પંચાયતી રાજનો અમલ રાજસ્થાનના નાગોર ગામથી શરૂ થયો અને જવાહરલાલ નહેરુ દ્વારા બે ઓક્ટોબર ઓગણીસો સત્તાવનથી ને શરૂ કર્યો. ત્યાર પછી આંધ્રપ્રદેશે શરૂ કરી અને પછી ગુજરાતમાં, બરાબર. ગુજરાતમાં તો એક મે ઓગણીસો સાહીઠથી જ હતું, પણ એનો અમલ અધિનિયમ એને બંધારણીય હક મળીને અને અમલ ક્યારે થયો તો એક એપ્રિલ ઓગણીસો ત્રેસઠથી. આ પંચાયત દિવસની ઉજવણી પણ આપણા માટે મહત્વ છે. પંચાયત દિવસની ઉજવણી ચોવીસ એપ્રિલથી શરૂ કરવામાં આવી છે. ચોવીસ એપ્રિલે ઉજવવામાં આવે છે અને ચોવીસ એપ્રિલે શા માટે? તે છે તોતેરમાં બંધારણનો સુધારો કરવામાં આવ્યો ઓગણીસો ને બાણુંમાં. એની અંદર ગ્રામ પંચાયતને બંધારણીય પહેલાં શું હતું હતું પણ શું એ બંધારણીય દરજ્જો નહીં હતું, એ વૈધાનિક સંસ્થા હતી. ત્યારે એને બંધારણ દરજ્જો પ્રાપ્ત થતા એ શું થયું કે તે ચોવીસ એપ્રિલ ઓગણીસો બાણુંના રોજ એને બંધારણ દરજ્જો પ્રાપ્ત થતા આપણે ચોવીસ એપ્રિલને પંચાયત દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું હતું અને દર વખતે ઉજવીએ છીએ. નેક્સ્ટ વાત કરી લઈએ તો એમાં આ સુધારો થયો, એમાં તોતેરમો સુધારા સાથે ચુમ્મોતેરમો બંધારણ સુધારો પર કરવામાં આવ્યો હતો અને એનો સુધારો હતો એ નગરપાલિકાઓનો હતો. સહકારી સમિતિનો પણ સુધારા થયા હતા. પછી ચૌ ગુજરાતમાં પંચાયત રાજનો અમલ એક એપ્રિલ ઓગણીસો ત્રેસઠથી થયો. આ સુધારા તોતેરમો જે બંધારણ સુધારો છે એની અંદર ઓગણીસો બાણુંમાં કયો એક તો બસો તેતાલીસ એથી લઈ બસો તેતાલીસ ઓ ઉમેરવામાં આવ્યો. પહેલાં નહીં હતા, એને શું ઉમેરવામાં બસો તેતાલીસ એથી લઈ બસો બસો તેતાલીસ ઓ એ તોતેરમો બંધારણ સુધારા ઓગણીસો બાણુંમાં ઉમેરવામાં આવેલા અનુચ્છેદો છે. અને આ છે અનુસૂચિ અગિયારમાં જોડવામાં આવી. એની અંદર પાછા ઓગણત્રીસ વિષયો દાખલ કરવામાં આવ્યા જે ગ્રામ પંચાયત એનું કાર્ય કરી શકે. ઓગણત્રીસ વિષયોને અલગ અલગ ડિવાઈડમાં વહેંચવામાં પણ આવેલા છે, જેમાં ગ્રામ પંચાયત સ્તરે કેટલા વિષય છે, તાલુકા પંચાયત કેટલા સ્તરે કામ કરે છે અને જિલ્લા પંચાયતના કયા કયા વિષય છે. તો આને ત્રણ વિભાગમાં હજુ વહેંચવામાં આવે છે.
ત્યાર પછીનો ટોપિકની વાત કરીએ તો જે ચર્ચામાં હતો એ આર્ટિકલમાં તો ભાષા. હવે ભાષાઓના ભાગ કયો છે? તો ભાષા ભાગ નંબર સત્તરની અંદર આવે છે. આની ભાષા, બધાની ભાષા અલગ અલગ. કોની? તો રાજ્યની ભાષા છે, કેન્દ્રની ભાષા હશે, કોર્ટની ભાષા હશે ને કેટલીક ભાષાઓ જેને ખાસ આવે, જેમાં પહેલા નંબર પર આવે છે સંઘની ભાષા. હવે એના સંઘની ભાષા છે તો એમાં આર્ટિકલ ત્રણસો તેતાલીસ ત્રણસો એકાવન કયું? તો ભાષા. આમાં બધી ભાષાઓ આવી જાય છે, બધી ભાષાઓના આર્ટિકલનો સમાવેશ કર્યો છે. ભાગ નંબર સત્તર અનુચ્છેદ ત્રણસો તેતાલીસથી લઈ ત્રણસો ને એકાવન સુધી. પછી એમાં જે પહેલો ભાગ આવે છે સંઘની ભાષા, એટલે કેન્દ્રની ભાષા, એમાં હિન્દી, ઇંગ્લિશ આપણને ખબર છે. પછી છે પ્રાદેશિક ભાષાઓ, દરેક સ્ટેટની પોતપોતાની ભાષા છે, જે એને ખાસ આપણે સંગઠન, રાજ્યનું રાજ્યનું જે પુનર્ગઠન થયા અને રાજ્યો બનાવાય કયા ભાષાઓના આધારે હતા, એટલે એનું પહેલું કે પ્રાદેશિક ભાષાઓના આધારે પણ એની રચના થઈ છે. પછી આવે છે આપણે ન્યાયાલયની ભાષા, બરાબર? ન્યાયાલયની પણ પોતાની ભાષા હોય છે. અને ખાસ જે વાત કરવાની છે બંધારણની અંદર માન્યતા પ્રાપ્ત ભાષા કઈ છે, કેટલી છે? બાવીસ છે. અને આ પ્રથમ આઠ હતી, પછી સુધારા થતા થતા બાવીસ સુધી પહોંચ્યા. અને આ આ જે ભાષાઓ છે એ આઠમું અનુસૂચિની અંદર જોવા મળે છે આપણને. ખાસ આદેશો પણ છે, ખાસ આદેશો એક પણ એની પણ દાખલા તરીકે ખાસ આદેશ કયા શા માટે? તો ખાસ આદેશ એટલે કે હિન્દી જે ભાષાઓ છે, ભાષાઓના વિકાસ કરવા માટે ખાસ આદેશને લાવી શકાય છે. જેમ કે હિન્દી માટે આપણે હમણાં જ સહકાર સમિતિ એટલે કે અમિત શાહ દ્વારા શું એને હિન્દી દિવસની ઉજવણી કરવાનું ચૌદ સપ્ટેમ્બર, બરાબર, હિન્દી દિવસની ઉજવણી કરીએ છીએ, તો એને આંતરરાષ્ટ્રીય દિવસો પણ ઉજવવામાં આવે છે. તો એના માટે ખાસ ઉજવણી કરવા માટે વિવિધ કાર્યાલયોની અંદર તે દિવસે ખાસ વિકાસ માટે ખાસ નિયમો લાગુ કરવામાં આવે છે, એ પણ તો એ ખાસ આદેશની અંદર આવે છે. ત્યાર પછી જે નેક્સ્ટ ચર્ચાનો વિષય રહ્યો એ એટલે કે ખાસ ભાષા તો આવી ગઈ છે બસો તેતાલીસ એકાવન, બરાબર. નેક્સ્ટ કરીએ, નેક્સ્ટ લઈ લઈએ, બરાબર. તો આ છે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ, બરાબર. સુપ્રીમ કોર્ટ ને હાઈકોર્ટ આ બંને અલગ અલગ હોય છે, બરાબર. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટ કોણ કહેશે કે સુપ્રીમ કોર્ટને કયો ભાગ લાગુ પડે, કયા ભાગમાં આવે છે ને હાઈકોર્ટ. હાઈકોર્ટ એ રાજ્યનો વિષય છે, બરાબર. રાજ્ય તે કયું છે? રાજ્ય ભાગ નંબર છ. સુપ્રીમ કોર્ટ સંઘમાં આવે છે, સંઘનું એક ન્યાયાલય તો એ કયું છે? તો એ નંબર છે આપણો પાંચ નંબર સંઘ, બરાબર. તો એને વિસ્તારથી સમજી લઈએ. સુપ્રીમ કોર્ટ ભાગ પાંચ સંઘનું ન્યાયતંત્ર હશે. હવે એને અનુચ્છેદ કયા લાગુ? તો અનુચ્છેદ એકસો ચોવીસથી લઈને એકસો સુડતાલીસ એ સંઘ સુપ્રીમ કોર્ટ માટે છે, એને ભાગ નંબર પાંચ સંઘની અંદર આવે છે. ત્યાર પછી વાત કરીએ હાઈકોર્ટ એ ભાગ નંબર છ છે, એ રાજ્યની અંદર આવે છે, ભાગ છ. પછી બસો એ છે હાઈકોર્ટનો ભાગ છ, એ હાઈકોર્ટ માટે બસો ચૌદથી લઈને બસો ને સાડત્રીસ. આની અંદર પણ બે કે હાઈકોર્ટની નીચે પણ એક પોતાની પ્રાદેશિક કચેરીઓ છે ને તાબા હેઠળના, તો એમાં બસો ચૌદથી લઈ બસો એકત્રીસ આર્ટિકલ એટલે કે અનુચ્છેદ એ છે હાઈકોર્ટ માટે. બસો તેત્રીસથી લઈ બસો સાડત્રીસ અનુચ્છેદ એ છે ને એના તાબા હેઠળ જે આવે છે દીવાની કે સિવિલ કોર્ટો, જે બધાને એને અંદર સમાવેશ કરવામાં છે બસો તેત્રીસથી બસો સાડત્રીસ. હવે આમાં એક વસ્તુ વિચારવાનું કે આની અંદર સુપ્રીમ કોર્ટ છે, બરાબર. ભાગ પાંચની અંદર કારોબારી આવે છે, રાષ્ટ્રપતિ આવે છે અને ધારાસભ્ય સંસદ આવે છે, બરાબર. એમાં સુપ્રીમ કોર્ટ પણ આવી જાય છે. હાઈકોર્ટ એ રાજ્યપાલ, બરાબર, હાઈકોર્ટના જે ન્યાયાધીશ છે એને રાજ્યપાલ નિમણૂક કરતા અને રાજ્યપાલને નિમણૂક રાષ્ટ્રપતિ કરતા હોય છે, એ પણ ધ્યાન રાખવાનું છે. પાછળ તેને રાષ્ટ્રપતિ રાજ્યપાલને પણ કરી લઈશું, એ પણ ચર્ચાનો વિષય છે. હવે છે આપણો જે મહત્વ છે કેગ અને ઇલેક્શન કમિશન એ જે એજીએસ. હવે કેગ છે કોમ્પ્યુટર ઓડિટર જનરલ કહીએ છીએ, ઇલેક્શન કમિશન છે અને એજીએસ આ પણ આવે છે કયા ભાગ નંબર પાંચની અંદર આવે છે, એ પણ ધ્યાન રાખવાનું છે. હવે એના વિશે કહીએ તો આને કહીએ છીએ કેગને આપણે કહીએ છીએ ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક. અનુચ્છેદ એકસો અડતાલીસથી એકસો ને એકાવન ભાગ પાંચની અંદર એનો સમાવેશ થાય છે. આના પણ આર્ટિકલના મહત્વના છે, બરાબર. ત્યાર પછી વાત આવે છે ચૂંટણી કમિશનર. ચૂંટણી કમિશનર એટલે ચૂંટણીનો ભાગ છે, ચૂંટણી ભાગ નંબર એ પંદર છે. પછી એક આવે છે ટ્રિબ્યુનલ. ટ્રિબ્યુનલ પર ચર્ચાનો વિષય રહ્યો. ટ્રિબ્યુનલ આવે છે ભાગ નંબર ચૌદ, એમાં સુધારો કરી ભાગ નંબર ચૌદની અંદર સુધારો કરીને ચૌદ ચૌદ એ એ ટ્રિબ્યુનલને ઉમેરવામાં આવે, એટલે ટ્રિબ્યુનલ હોય તો ટ્રિબ્યુનલ કયો છે ચૌદ એમાં આવે. પછી એક જે ચર્ચાનો અંદર જે ટોપિકનો સમાવેશ કરવામાં આવ્યો હતો એ છે સમાન ન્યાય અને મફત કાનૂની સહાય છે. અનુચ્છેદ ઓગણચાળીસ એ ભાગ નંબર ચારની અંદર આવે છે અને એ રાજ્ય નીતિના નિર્દેશક જેને કહીએ છીએ આપણે ડીપીએસપી, ડાયરેક્ટર પ્રિન્સિપલ, બરાબર, રાજ્યના નિર્દેશક નિર્દેશક તત્વ, બરાબર. સમા એમાં સમાન ન્યાય અને મફત કાનૂની સહાય એમાં આવે છે ઓગણચાલીસ અનુચ્છેદ, ઓગણચાલીસ અનુ અનુચ્છેદની અંદર ઓગણચાલીસ એ સુધારો કરીને એને મૂકવામાં આવેલો છે. ઇલેક્શનનો આવી ગયું. ઇલેક્શન એટલે ચૂંટણી. ચૂંટણી કાં તો ભાગ નંબર પંદરની અંદર કેગ આવે છે, ભારતના નિયંત્રક મહાલેખા પરીક્ષક. ભાગ પાંચની અંદર કેગનો પણ સમાવેશ થાય છે. એનો અનુચ્છેદ એકસો અડતાલીસથી લઈ એકસો ને એકાવન સુધીનો છે. ટ્રિબ્યુનલ કહ્યું તે ભાગ ચૌદની આવે છે, ચૌદ એ સુધારો કરીને ટ્રિબ્યુનલને ઉમેરવામાં આવે. ભાગ પંદરની અંદર આપણે કહ્યું છે ચૂંટણી, બરાબર. આની અંદર ચૂંટણી કમિશનરને બધાની સભ્યો કેટલા કે બધી એમની બાબતની સ્પષ્ટતા આની અંદર હોય છે. ત્યાર પછી નેક્સ્ટ વાત કરી લઈએ તો એ હતો એજીએસ એને કહે છે એડવોકેટ જનરલ ઓફ સ્ટેટ. એડીએસને એટલે કે રાજ્યનો એક એડવોકેટ જનરલ હશે. એજીએસ એટલે કે એડવોકેટ જનરલ હશે. હવે આ કયા હશે? તેને રાજ્યપાલ આવશે. રાજ્યપાલ એટલે સ્ટેટ, સ્ટેટ એટલે કયો આર્ટિકલ એટલે ભાગ નંબર છ. ભાગ નંબર છ એટલે રાજ્ય, રાજ્યની અંદર આવશે રાજ્યપાલ, રાજ્યપાલને મુખ્યમંત્રી અને મંત્રી પરિષદ પણ હોય છે. એમાં એજી આવશે, એજીએસ એટલે કે એડવોકેટ જનરલ ઓફ સ્ટેટ આવશે અને હાઈકોર્ટ, બરાબર. તો આ રીતના યાદ રાખીશું ક્રમ પ્રમાણે. એજીઆઈ પછી હવે એજીએસ ને એજીઆઈ પણ છે. એજીઆઈ છે એટોર્ની જનરલ ઓફ ઇન્ડિયા કહે છે, એનો આર્ટિકલ છોતેર, સિત્યોતેર ને ઇઠ્યોતેર. હવે એજીએસ માટે આર્ટિકલ કયો છે? તો એના માટે આર્ટિકલ નંબર છે અનુચ્છેદ એકસો પાસઠ, છાસઠ, એકસો સડસઠ, ભાગ નંબર છ. આના આવશે ભાગ નંબર પાંચ. એટલે બે જગ્યાએ લખો. એજીએસ છે એડવોકેટ જનરલ ઓફ ઇન્ડિયા એટલે કે સ્ટેટ, એડવોકેટ જનરલ હશે રાજ્યના જે રાજ્ય જે ગુજરાત સરકારના જે કંઈ કાયદાકીય કાર્યવાહીઓ છે એ કરતા હોય છે. એના આર્ટિકલ છે એકસો પાસઠ, એકસો છાસઠ અને એકસો સડસઠ, ભાગ નંબર છ. એજીઆઈનું કામ છે એટોર્ની જનરલ ઓફ ઇન્ડિયા, એ છોતેર, સિત્યોતેર એ ભારત સરકારના કાયદાકીય લગતા બાબતોની એ વાત કરતા હોય છે. અને ભાગ નંબર પાંચ, આના પણ ખાસ અધિકાર છે, એ પણ યાદ રાખવાનું છે. આ પણ એક આવે છે અધિકારમાં, બરાબર. એજીએસ એજીઆઈની વાત થઈ, પછી કેગની વાત કરીએ, કેગ પણ આવે છે ભાગ નંબર પાંચની અંદર, સંઘની અંદર, બરાબર. એનું હિસાબ કિતાબનું કામ હોય છે, રાજ્યના હિસાબ કિતાબ પણ કરતા હોય છે અને બરાબર તે છે એજીએસ એજીઆઈ પણ યાદ રાખવાનું. હવે જે આવે છે રાષ્ટ્રપતિ ભાગ, ફરી આવે છે ભાગ નંબર પાંચ. એટલે આપણે ખાસ આપણે સમજી ગયા છે કે ભાગ પાંચ અને ચાર ખાસ ચર્ચામાં રહેતા, એટલે મોસ્ટ આઈએમપી બને છે. રાષ્ટ્રપતિ આવે છે ભાગ પાંચની અંદર અનુચ્છેદ બાવનથી લઈને બાસઠ એનું હોય છે. પાછી બાસઠથી લઈને બીજા જે આર્ટિકલ છે એ ઉપરાષ્ટ્રપતિ માટે છે. હવે રાષ્ટ્રપતિને ગૃહને સંબોધવાનો અને સંદેશ મોકલવાનો અધિકાર એને અનુચ્છેદ છ્યાસી આપે છે, બરાબર. એટલે ગૃહને સંબોધે, બધા બંને ગૃહોને સંબોધવાનો એનો અધિકાર છે તે અનુચ્છેદ છ્યાસી. હવે એ છે ખાસ સંબોધનને પણ લગતો અધિકાર છે. રાષ્ટ્રપતિનું ખાસ સંબોધન જે અનુચ્છેદ સત્યાસી હેઠળ આપણે દર વખતે સાંભળીએ છીએ અને એ એક વિધિ છે, એને વિધિને ખાસ બધા કરતા હોય છે. એના પછી સંસદમાં એને સત્ર પર ચર્ચા પણ થતી હોય છે, બરાબર. તો આ છે આપણા મહત્વના જે ચર્ચાના ટોપિક રહ્યા છે. આ બધા જે ચર્ચાના ટોપિક રહ્યા છે એ બહુ ખૂબ જ મહત્વના છે, જેને આપણે ખાસ આપણે ચર્ચા કરી લીધી છે. તો ફરી કહીશું અંતે, જો તમને વિડીયો ગમ્યો, નાનો હશે વિડીયો એટલા માટે જ નાનો રાખવામાં કે જેથી તમે બોરિંગ ન થાઓ, બરાબર? તો ચેનલ પર જો જે લોકો યુટ્યુબ ચેનલ પર નવા આવી રહ્યા હોય તો જરૂરથી આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે અને બેલ આઇકોન ઓન કરવાનું છે અને વિડીયો ગમી ગયો હોય તો લાઇક કરવાનું છે અને વધુમાં વધુ લોકો સાથે તમારે શેર કરવાના છે. આજે જરાક વોઇસ મારો એવો છે તો જરૂરથી તમે ક્ષમા કરશો અને ફરી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી લઈએ રજા.